કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ,દેલવાડા ઉના દ્વારા દીવ મુકામે અગિયારસો પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ઉનાળામાં વધુ પડતી અસહ્ય ગરમી પડે છે, જેનો ભોગ માનવ જીવન સાથે નિર્દોષ પશુ પંખીઓ પણ બને છે. આવા મૂક પશુ પંખીને આ દિવસો દરમિયાન પાણીની જરૂરિયાત વધુ રહેતી હોય છે, ત્યારે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વધુમાં વધુ ઘર ઘર સુધી આવા અબોલ પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા થાય તેવો ઉદ્દેશ્ય સાથે વિનામૂલ્યે આઝાદ ચોક, વણાકબારા, દીવમાં અગિયારસો જેટલા માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. અગાઉ પણ દેલવાડા ખાતે અગિયારસો કુંડા અને ઉના ખાતે સોળસો વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરકિશનભાઈ કુબાવત તેમજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ તથા યુવા જાગૃત માછીમાર ગ્રુપના શિવસાગર ફિશ સપ્લાયર્સ એસોસિએશનના પ્રમુખ તેમજ પ્રાણલાલ, રાકેશ સોલંકી, જયેશ સોલંકી તેમજ ગીતેન ચારણિયા તથા દિનેશકુમાર સોમાભાઈ બારૈયાના સેવામાં ખૂબ જ સહયોગ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ આવનાર સમયમાં ટ્રસ્ટ સહયોગથી મેગા નિદાન કેમ્પનું પણ આયોજન વણાકબારા મુકામે કરવામાં આવશે અને આ ટ્રસ્ટની આવી કામગીરીથી લોકોને ખૂબ અભિનંદન આપ્યા. News nine Gujarati, Una.